જય માતાજી મિત્રો, આજે વાત કરવાની છે કે એવા આપણે યુટ્યુબ પર ઘણા બધા મિત્રો કામ કરીને પૈસા કમાઈ રહ્યા છે. તો જેની અંદર એક આજે પંદરમી તારીખથી મિત્રો કંઈક નવો નિર્ણય આવવાનો છે કે શું પૈસા નથી મળવાના, તો એવું પણ નથી. તો શું યુટ્યુબ બંધ થઈ જવાનું છે, એવું પણ નથી. પરંતુ પંદરમી તારીખ પછી કંઈક યુટ્યુબની અંદર ચેન્જિંગ થવાનું છે અને એ ચેન્જિંગ છે એની વિશે આજે હું તમને તો કદાચ મેં એટલી બધી મને તો માહિતી આપણે વિષય નથી કે યુટ્યુબમાં શું આવે છે, શું કરવાનું, એ બધી તમને ખબર આવે, પરંતુ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે એટલે મને પણ જે ખબર પડે છે તમને હું વિડીયોની અંદર બતાવીશ. તો કે મિત્રો, જે પંદર તારીખથી જે એઆઈના વિડીયો આવે છે એ મિત્રો ઓરિજિનલમાં હોવા જોઈએ. જે વિડીયો હશે તો એઆઈના પણ ચાલશે, પરંતુ એમાં વોઇસ જે અવાજ આવે છે એ ઓરિજિનલ હોવો જોઈએ. અને ત્યારબાદ ફાલતુ વિડીયો આપણે જે તે યુટ્યુબમાં ચડાવ તે મિત્રો ચડશે નહીં, કારણ કે એઆઈ અને ઘણા બધા એવા જે યુટ્યુબમાં વિડીયો ફાલતુ હતા એ જે કચરો કહેવાય એ કચરાને યુટ્યુબ હટાવવા માગે છે. એટલા માટે પંદર તારીખથી નવું કંઈક ચેન્જિંગ કરશે. બાકી યુટ્યુબને કંઈ બીજું કામ કરવાનું નથી. અને ઘણા બધા મિત્રોને એવું હશે કે યુટ્યુબ બંધ થઈ જવાનું છે, કે યુટ્યુબને જે ચેનલ મોનેટાઈઝ છે એ બંધ થઈ જવાની છે, કે ચેનલ મોનેટાઈઝ નહીં થાય. મિત્રો, આવું કંઈ જ નથી, પરંતુ યુટ્યુબ કમ્પ્લીટ છે અને જે કચરો છે એ બધું બંધ કરવાનું છે, બસ આ. અને જે વાત કરીએ આપણા જેવાની, તો આપણા જેવા તો ઘણા બધા એવા નાના નાના યુટ્યુબરો છે એ આ ઉપર ખાસ ધ્યાન નથી દોરતા, પણ ઘણા બધા એવા યુટ્યુબમાં જે આવે છે કમ્પ્લેન કે યુટ્યુબ બંધ થઈ જવાનું છે અને ચાર હજાર કલાકો નથી જૂટા, એક હજાર સબસ્ક્રાઈબ નથી જોતા, તો મિત્રો આવું કંઈ જ નથી. આ કમ્પ્લીટ રહેવાનો છે નિયમ. અને ફક્ત ને ફક્ત એ છે કે જે ફાલતુ વિડીયો આવતા હતા, કચરો આવતો હતો, એ કાયમી માટે બંધ કરી દેશે અને જે ઓરિજિનલ અવાજના જે વિડીયો હશે એ આમાંથી રહેશે અને ચેનલ મોનેટાઈઝ થશે. તો આવું બધું છે અને કોઈએ યુટ્યુબમાં જે ફાલતુ વિડીયો છે એને ધ્યાન દોરવું નહીં. તો અમારી ચેનલ પર તમે પણ નવા હો તો ચેનલને કરજો સબસ્ક્રાઈબ. મળશું કંઈક નેક્સ્ટ વિડીયો સુધી. Thank you.